Visnagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભજન સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કર્યા હતા. આજની ઘડી તે રણિયામણી ભજન સંધ્યા અંતર્ગત પરિવારો, અન્નનો આદર, મોબાઈલના અતિરેક સામે જાગૃતિ જેવા સામાજિક વિષયો આધારિત ભજન સ્પર્ધાની રજૂઆત થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ભજન મંડળીઓને સામાજિક સમરસતા અને જાગૃતિનું મોટું માધ્યમ છે. ત્યારે આ અવસરે ઋષિકેશભાઈ પટેલ દ્વારા ભજન મંડળીઓને ગીત સંગીતના સાધનોની કીટ વિતરિત કરી હતી.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વિકાસને વિશ્વનો રોલ મોડેલ બનાવ્યો, તેની સફળતાને આપણે દર વર્ષે વિકાસ સપ્તાહથી ઉજવી રહ્યા છીએ. આપણે આધુનિકતા તરફ જવું છે, વિકાસ કરવો છે અને વિકસિત ભારત 2047 બનાવવું છે, પરંતુ આપણી વિરાસત અને આપણી મૂળિયાને પણ સાચવી રાખવા છે. ભજન ભક્તિ પરંપરા એ આપણા ત્યાં સદીઓ પુરાણી વિરાસત છે. નાત જાત કોમ ઊંચ નીચ ભેદભાવ ભૂલીને સૌ સાથે બેસીને ભજન કીર્તન કરતા એ આપણી ધબકતી સંસ્કૃતિનું ઉદાહરણ છે. આ વિરાસત સંસ્કૃતિને જાળવવા આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમથી ભજન મંડળીઓને પ્રોત્સાહિત કરવાનું કાર્ય આયોજન કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભજનનો મહિમા આપણે ત્યાં અનેરો છે. એ મહિમાને ઉજાગર કરવા માટે આજની રાત રઢિયામણી એ ભજન સંધ્યાનો કાર્યક્રમ વિધાનસભા Visnagar વિસ્તારમાં રાખેલો હતો. અને તમે પણ જોયું કે જે બહેનોનો ઉત્સાહ હતો અને પરમાત્મા સાથે લીન થવાની વાત સંગીતના માધ્યમથી, એક સંગીત તનને ડોળાવે અને આ સંગીત ભજન સંગીત એ મન અને તન પરમાત્મા સાથે એક કરે એવા સંગીત સાથેનો આ કાર્યક્રમ હેમંતભાઈ ચૌહાણ મુખ્યમંત્રી શ્રીની હાજરી નગર મુકામે સંપન્ન થયો.